મહિનો કેટલો માલ લઈ ગયો? હવે ભાઈ ઈ સ્લોટે કેન્સલ કરી નાખો.
કે ભાઈ RTO થી ચકલાને કાઢી મેલ્યો. પછી ભાઈ એવો બિચારો બારો ઈ કે હવે ભાઈ માઈ ગયું કે નથી દેવી.
યુનિવર્સિટી આ કાંડ કરા નહીં, આ યુનિવર્સિટી આ કાંડ કરાવનાર.
જો ભાઈ જો, ઓ બાંગુર કેવું હે? એ બદમાશ,
ઈ છે તમારા ઘરમાં ક્યારનો.
એ બદમાશ. હાલે એ તમે આ ગિનારીઓ ને નાના હો તમે. આલે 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 આલે, અહીંયા જો એક બીજું ઊભું.
હવે બાઠિયા
આલે અંગુર પીપી કર લે તું ને. કેવું હે નાનકડું? ઓહ ધૂળ ઉડે આમાં તો. બે જા અહીંયા થાનમુનું.
મમ્મા
જોઈ લે.
સર્વિસ નહીં તારી.
એટલે બોલવામાં ધ્યાન રાખજો. એટલે ઈ ગધારીના મને ગમે જ નહીં હો, ખોટી રેવા જ દેજે.
અરે યાર, ત્રીજો ભાઈ બેહી ગયો.
દૂરો જો.
બે મરી ગયા.
જો ગાઈસ એને કારા બોરમાં બેહાડ દીધો હે. હજી નાનું હે ને કે મને ક્યાંક ચડાવ્યું હોય. જો કેટલી ઊંચી દિવાલ હે જો. એ પોંકી, આનું નામ પોકી પોંકી પાડ્યો પણ પોંકો છે આ ડોહો. એ બાંગુ લાય હાથ દે, મૂકી દેતો ને, મૂકી દેતો. હાલે હજી ઓલું હે, શું કહેવાય, પારકી થાપણ હે. હાલે હાથ દે. વાહ હવે શેરું લાગે હો.
જોયું આમ જોયું.
હેલો જી, રામ રામ જી, રામ રામ. Welcome back to another vlog. સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ બ્લોગમાં. તો આજ તમે એમ કહેતા જ નહીં કે પ્રિતેશ તું બહુ લેટ બ્લોગ સ્ટાર્ટ કરે હો, તું બહુ ટૂંકો બ્લોગ બનાવો, તું ભાઈ નાનો બ્લોગ બનાવો કંઈક, સમજી ગયા? જો આજે જોઈ લો તમે કેટલા વાગ્યામાં તમારા ભાઈ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. 9:15 વાગે એક્ઝેક્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હે. પ્લસ આપણે સાંજે જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો, ઓલા ગલુડિયાને રમાડતા હતા એ. પણ આ એક કહેવાય ને જે ઇન્ટ્રો બાકી હોય એટલે બ્લોગ સ્ટાર્ટ ન થાય, સમજી ગયા તમે? ઇન્ટ્રો તો જોઈએ. હા, તો આજનો સીન એ હે, આજનો સીન એ હે કે ભાઈ હું દઉં લે ભાઈ કાતર દેતા હું મમ્મીને લાવ્યો. વેર is કાતર? લે ભાઈ પૈસા પૈસા પડ્યા હે અહીંયા, ચશ્મા બુચમાં, બીજું કઈ દેખાતું નથી ને. લે, સ્વચ્છતા કા દેશ મેં ત્યોહાર કરતા હે.
મેં જો કટારાને કચરો નાખ્યો બધાને. આ ટી શર્ટ ઓલું કાઢી નાખ.
કચરાની ગાડી હાંકવા માંડું થાય, કચરો નાખવા જવાનું છે મારે એમ.
એમાં લાઈક કચરો હે.
કેરી હોય ને ગંધાઈ પછી
કાંઈ મમ્મી નથી આવો કચરો કચરો દેખાડી દીધો એટલે મેં.
રોજનો એક નાખો.
તો ભાઈ આજનો સીન એ છે કે ભાઈ આપણે જવાનું હોય ભાઈ ચકલા ભેગું બપોરે ક્યાં કહું યુનિવર્સિટી એક્ઝામ દેવા માટે. ઓલિયા હું નહોતો RTO ની એક્ઝામ દેવા ગયો કોમ્પ્યુટરમાં, એ આ ચકલાનો વારો છે. <laughs> તો જોઈએ કે ચકલો બકલો પાસ થાય છે કે પાસ તો થઈ જાય જો કે એમાં, કારણ કે થોડીક મહેનત કરો એટલે બધામાં પાસ થઈ જાવ. <laughs> તો અત્યારમાં જવાનું આપણે MNP કરાવવા, કારણ કે જીઓ વાળાનું નેટ હાવ ભંગારમાં ભંગાર આવે, હાલતા સ્પીડ વહી જાય, હાલતા નેટ પૂરું થઈ જાય. <laughs> એ તો જો કે બધાને થઈ જતું હોય છે, પણ જો હમણાં જાય આપણે ઘડીક વાર કામ બામ પતી જાય પછી આપણે MNP કરાવવા. ઓકે ગેસ, ઓકે. હા નાઈ લીધું હે જોવામાં.
હા હું હે મને કમેન્ટમાં ગયો તો જોતા ભંભો શેનો હે આવડો મોટો. ચકલો કે અહીંયા બ્રિજ બને ઈ તો
આમ જો
હમણાં ઓલા બાપાને કહી દે
બ્રિજ બનાવવો છે, બ્રિજ બનાવવો છે તારે ઉભર બનાવી દઉં. ચકલા કઈક સારો જવાબ દેવાય. ચકલો તો કે બ્રિજ બને એ તો અમને દેખાય, પણ ઈ ભંભો શેનો ઈ કે ને તું બીજી રેવા દે કાં અત્યારે. હાલો હવે અમે ઘરે જઈ, પેટ્રોલ પુરાવા ગયા હતા અમે અને MNP થઈ ગયો હે, હવે ઘરે જઈએ અમે. ઓકે જય બાબા કી.
What's up, what's up, what's up guys? તો ફાઇનલી અમે ભાઈ ચકલાની RTO ની એક્ઝામ દેવા માટે નીકળીએ છીએ. એન્ડ આપણે આપણી રહે નાનકડી ટ્રીપ. ટ્રીપ તો હું તમે કહો પ્રીતે શું ટ્રીપ ટ્રીપ કરે, ટ્રીપ તો હે ભાઈ, કારણ કે ત્યાંથી એક્ઝામ દઈને અમે જવાના બીજી જગ્યાએ. તમારો ભાઈ ઓલ સેટ, ટોપી ચશ્મા પહેરીને. અને હાલો હવે આપણે નીકળીએ, કારણ કે 3:30 વાગે એની એક્ઝામ સ્ટાર્ટ થઈ જાય, હજી વાગ્યા 2:30, તો કાયગા પૂગીએ અને ત્યાં જઈને કરીએ બદમસ્તી.
ચકલા તૈયારી કરી છે ને?
નહીં યાર,
તૈયારી કરી છે?
તૈયારી જોઈ આપણે.
હા આવું તો તું દર વખતે કોલેજ નું પેપર દેવા જા તઈ કેવો ખબર છે ને, બોલતો જ નહીં કઈ. હાલો ગાઈસ અમે નીકળીએ. Okay bye.
અમે કઈક સારી વસ્તુ કરવા ગયા હોય ને એમાં ખરાબ કાંડ ન થાય એવું બને. પાડિયાને ના હું કઈ કાલની તારીખ હતી અને ભાઈ આવ્યા આજે 20 તારીખ.
એ એ એ નો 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 નો. હાલો પકડ દે.
શરમ નથી આવતી. એ તો પછી હે ને, એ તો મેં પછી પાછો ઓનલાઈન સ્લોટ એને કેન્સલ કર્યો કાલનો અને આજનો બુક કર્યો. બાકી રેટ થઈ ઠા. ચાલો હવે જે બુક કર્યો સ્લોટ એની રિસિપ્ટ આવે ને એ જાય છે અમે પેસ્ટ કરાવવા, એટલે કે કોપી કરાવવા. હાલો કરાવી આવીએ કોપી અને દઈએ ભાઈની ટેસ્ટ. કાઢ્યો હારો થતી ગયો. આનો ક્યાં મન હોય કોણ જાણે. એને કહેતો તો બુક કરી હતી, મેં કીધું ધ્યાન રાખજે તારીખ વાત વાર ને બધું. બાકી મેં કીધું થાય ગોવાળ. જોકે દર વખતે અમે કંઈક કરી કામ એટલે થાય જ. હું આ ડ્રાઇવિંગ લાયસન્સ ની ટેસ્ટ દેવા ગયો ન્યાય મારે સ્લોટમાં એમ થયું, સમજી ગયા? એટલે શીખવા મળે જિંદગીમાંથી કંઈક કે ભાઈ આવું થઈ શકે.
કઈ બાજુ?
આમ આમ આમ. હાલો પાછા કઢાઈ આવ્યા કોપી. Let's go.
જે ઓલા કહેવાય ને હાવ નીચના પેટના ભાગ હોય ને અમારા હે. જો નવો સ્લોટ બુક કર્યો, ઉતાવળમાં ને ઉતાવળમાં અમે કરી નાખ્યો ઘાય ઘા 20 તારીખનો સ્લોટ બુક, 3:30 થી 4:30 નો રેડી તમારે સામે હમણાં કર્યો અમે. અને એ પ્રિન્ટ કરાવી આવ્યા. પછી અહીંયા આવીને ભાઈ ગયા ફાઇલ લઈને અંદર, તો પાછા આવ્યા. ઈ કે છઠ્ઠા મહિનાની 20મી તારીખે બુક થઈ ગયો. ઈ કે ઉપરથી ઓટોમેટિક હે ને જૂન જિલ્લો સિલેક્ટ થઈને આવ્યો હતો. જિલ્લો હું એલા મહિનો
ઓલો અંદર બેહાડી મને કે આ કેટલી તારીખ? મેં કીધું 20. કેમ 20 છે કે? મેં કીધું હા, મહિનો કેટલા માં લઈ ગયો?
હવે ભાઈ ઈ સ્લોટ કેન્સલ કરી નાખ્યો હોય ને 2/6 નો સ્લોટ પાછો બુક કર્યો હોય ત્યારે આવવાનું હોય. અને તમે વિચારતા હોય કે આજના દીનો સ્લોટ બુક કરાય ને, તો જો પાછો કેન્સલ કરીને આજના દીનો બુક કરવા ગયા ને તો બધી તારીખ ફૂલ. હવે આવતા મહિનાની તારીખો બધી હતી. તો હવે તો અમે અત્યારે તમને કહેતો હતો કે બીજી ટ્રીપે છે, તો ટ્રીપ છે આપણી જામકાની. જામકા જઈ કેરી લેવા માટે, કારણ કે મારા માસા એને ઉતારી રાખી હતું કે લઈ જાય કે બગડી જાહે. જામકા આપણી કેરી આવી ગઈ. હવે અમે બાકી જામકા અને કેરી બેરી લઈને આવીએ પાછા. ઓકે ગાઈસ, જય બાબા કે. હવે તમને જામકાની જ્ઞાન દઉં કે લાયસન્સ નું તમે ટ્રાય ને બધું કઈ દેવા આવો ને તો હું ધ્યાન રાખવું. ઓકે બાય, આવજો. યુનિવર્સિટી આ કાંડ કરા નહીં, યુનિવર્સિટી આ કાંડ કરાવનાર. ફાઇનલી આપણે પૂગી ગયા જામકા અને જામકા આવીને પાઇટે સુઈ ગયા છે. હે આ ચકલો જો અહીંયા આવીને ખડકાઈ ગયો હે. કોથરો હરખો રહે.
લે ને બે અડધી અડધી.
આ વિજય માસાન કેરી છે ને, સુગંધ હારી આવે છે.
હા, અડધી અડધી કઈ અડધી અડધી કર.
દસામે રિયાલિટી નો ફોર્મેલિટી. વાહ ભાઈ વાહ. ચકલા તાર જોઈ આમાંથી મારે દે હેલનેટ ઠેલી.
આ કેરી બહુ
ઈ કોની છે?
આ માવ કાકા
ઈ તો પાકવા આવી અડધી. સુગંધ જ આવે આખા ઘરમાં કેરી કેરી. એટલી એમાં લઈ જવાની હે ને
આ ઈ બે અડધી અડધી કરી નાખી. આમાં ફેરી તમને પાંચ ફેરી
બસ એટલી એટલી ઘણી
મારે કોણ ચાલુ છે.
લઈ જાય ને ચકલા ઈ ઘરે કે મગાવી જો બોલેરો. બધા હે ને પૈસાની ડટીમાં હુતા હોય ને તમારો ભાઈ અત્યારે જો કેરી વચ્ચે હુતો જો. આ હે હું સુગંધ હે. આ હા ફૂલ કેરી હે. આ સીઝનમાં ખેંચી જ લેવાનું.
જોઈ લો કેટલી બધી કેરી હે ગાઈસ. વાહ, આ અમારે લઈ જવાની હે અને અમારા નાનીની. સુગંધ આવે તમને લોકોને? શેડા થઈ ગયા નહીં આવે, હરખા શેડા કાઢો પેલા. <laughs> લે ભાઈ, હવે દેખાય હરખી. વાહ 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 વાહ.
એક વાત કહું, એમ કહું કે અમુક માણસોને આપણે ગમે ત્યાં લઈ આવીને તો ત્યાં બેઠા બેઠા રીલ્સો જોવા માંડે કે ના ઈ માણસ મને જરીય ન ગમે. એટલે કઈ કામ ન હોય, આપણે કંઈક વાતચીત કરાય, ક્યાંક ક્યાંક નવી જગ્યાએ ગયા હોય તમે બેહાય વાતચીત કરાય. અને આ તો કરના મોબાઈલ લઈને બેસી જાય. પછી આપણે બ્લોગ બનાવવા ને એટલે નલ્લન ગોળે ટોપી હેઠી કરીને બેસી જાય, પછી હેઠેથી દાંત કાઢે. આ તો હોટ ગુલાબી હોય એટલે દેખાય.
ની મુની રોરે છે. પપ્પા બોલ, પપ્પા કે પપ્પા, પ્રિતેશ પપ્પાની જય હો કે. લાવજો. એ જોજે ચકલા. હાલો ગાઈસ, આપણું આવી ગયું કેરી બેરી બધું જોઈ લ્યો, ચકલાનું દફતર કેરી. હા હાલો, હવે નીકળીએ આપણે ઘર તરફ આપણા, કારણ કે ચકુભાને પાછું દુકાને જવું હોય, મારે તો કઈ કામ હોય નહીં. જોકે અમે શનિ રવિ પાછા આવવાના, કારણ કે સપ્તાહ બેવાની ને તો મમ્મી કે આપણે એક દી આટો બાટો મારી આવશું ને રોકાઈ આવશું. મેં કીધું ઓકે. આપણે નાના મળતા જાય. જો એમાં મહેફિલમાં ઊભા રાખજે. જો આમાં સામેની મહેફિલ અહીંયા નહીં, જો અહીં ક્યાંક બેઠા છે, ત્યાં હોય તો આપણા ભાઈ, બાકી થયું. કારણ કે એ છે ને ઓલા માણસ હે જાદુઈ, ગમે તે ગાયબ થઈ જાય, રખડું. લાઈવ જોઈએ છે કે નહીં મામા? ઓલા હાલે બેઠા છે, લે આગળ જવા દે. ઓ શેઠ, જુનાગઢ જવું હોય તો
આ કેટલી
તમારી છે.
અમારે એવું કામ તમારે લેવી હતી? બાપને થઈ ગઈ હતી. મામા તો ગીરે
વાડીએ હતા એ,
એ જવાનો કહેતો હતો લાગડી રાજકોટ.
એને જવું હાંજે.
હા જી, ને મામો કોથળો ભરી આવ્યો હતો ને, તું કઈ આવી ગયો હતો ભાઈ?
અમે આવ્યા આગળ થોડીક વાર પહેલા.
મને ક્યાં ખબર તું આવી ગયો હતો? એટલે દરબાર મેં કીધું દબો નાખજે, મને કે ભલે આગળ કે જો હે પીધી છે ને.
અમે આવશું પાછા શનિ રવિમાં. શનિ રવિમાં હું ને મારી મમ્મી.
કોણ કોણ? તો ભલે આવડા લઈ આવતો
સારું હાલો આવજો.
જવા દે.
એને લઈ જાવ, આમાં ક્યાં બેહાડવા? માથે બેહાડવું થાય. હાલો જય બાબા. કે હાલો, મેન મિશન તો આપણું નાનાને મળવાનું હતું, જે મલાઈ ગયું, કારણ કે સેલિબ્રિટી હે ને મોટા ઓલા હે ઓલા સરપંચ લીડર. હાલો ગાઈસ, ઓકે, હવે ભાગીએ ઘરે ને ઘરે જઈને આપણે પાછો બ્લોગ સ્ટાર્ટ કરીએ. કાલે થોડાક સિનેમેટિક બધું એન્જોય કરી લઈએ. ઓકે.
વિચારતા કે RTO હું સીન થઈ ગયો તો કે ભાઈ RTO થી ચકલાને કાઢી મેલો. <laughs> તો ભાઈ કાઢી મેલો એટલે કે ભાઈ જો બિચારો પેલા અંદર ગયો તો એને શું કીધું કે આ તારીખ વાંચો તો તારીખ કે ચકલો કે 20 જ છે, મહિનો કેટલામો હોય કે આમાં છઠ્ઠો. ચકલો કે મહિનો કેટલામો હોય? પાંચમો હોય કે આમાં કેટલામો હોય કે છઠ્ઠો. ચકલો પછી વહી આવ્યો બિચારો બારો હોય કે હવે ભાઈ માઈ ગયું કે નથી દેવી. મેં કીધું હું બહાર બેસીને મેં કીધું ટ્રાય કરું, મેં કીધું બીજો સ્લોટ આજનો ને આજનો બુક થતો હોય તો, પણ નહીં ભાઈ બધા સ્લોટ થઈ ગયા હતા ફૂલ. તો હવે અમે નક્કી કર્યું કે ભાઈ આવતા મહિનાની બીજી તારીખે પાછા ટ્રાય દેવા જાઉં ત્યારે થઈ જાય એનું રેડી. પણ અનફોર્ચ્યુનેટલી ભાઈ એને ડેટ નો યાદ રહી ભાઈ, 19 તારીખે જવાનું હતું ને આજે 20 તારીખે કરી ગયા અમે. એ તો કાંઈ વાંધો નહીં, હવે જી થયું એ ધંધે લાગી ગયા. પછી ત્યાંથી વહી ગયા જામકા. તો આ સીન હોય તો તમને કહી દો ભાઈ RTO જાઓ ને એટલે ભાઈ તો સૌથી પહેલાં તમે હરખી તારીખ ચેક કરી લેજો અને ભાઈ સ્લોટ બુક કરો ને તો ભાઈ એની ઓલી રિસિપ્ટ આવે એ ડાઉનલોડ કરી હરખું બધું છે ને અને હા જેટલા ડોક્યુમેન્ટ તમે અપલોડ કર્યા હોય ને ફોર્મ ભરવા ટાણે એ બધા ડોક્યુમેન્ટ ઓરિજિનલ જો છે, સમજી ગયા તમે? એટલે આ બધું ધ્યાન રાખજો RTOની એક્ઝામ દેવા જાવ ત્યારે. મારો તો અનુભવ ફૂલ થઈ ગયો છે, તમને ખબર જ છે, જૂનો વ્લોગ જોયો છે RTO વાળો ત્યારનો ને આજનો. તો ઓકે આ સીન બન્યો તો આજનો. તો હવે હે ને વ્લોગને આયોજન કરી દઈ અને બીજી કંઈ ઇન્ફોર્મેશન તમને RTOની ન ખબર હોય તો કમેન્ટમાં પૂછ લેજો, તો હું તમને કહી દઈશ આવતા વ્લોગમાં. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં લગી બધાને રામ રામ અને બધાને bye bye. Okay bye guys. આજના વ્લોગ જોવાની તમને મજા આવી છે, કારણ કે થોડુંક અલગ થયું નેચર મજા આવી ગઈ એમ જોવાની, નાના નાની જામકા. ઓકે ગાઈસ, બાય બાય અને લવ you all.